Visnagar શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સંચાલિત નૂતન Medical College and Research Centre સંચાલિત નૂતન જનરલ હોસ્પિટલમાં દાખલ થતા દર્દીઓ માટે સારી અને ઝડપી સારવાર મળી રહે તે માટે ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ અને ટ્રસ્ટીઓ દ્વારા સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને આજે તેમાં એક યશ કલગીમાં છોગું ઉમેરાઈ ગયું હોય તેમ રૂપિયા 8 કરોડની માતબર રકમનું અદ્યતન ટેકનોલોજી સાથેનું એમઆરઆઈ મશીન વસાવવામાં આવ્યું છે, જેનો શુભારંભ આજે સાંજે આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, સાંસદ શ્રીમતી શારદાબેન પટેલ અને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી આરવી પટેલ અને ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલના હસ્તે કરવામાં આવશે, જેના કારણે હવે ઉત્તર ગુજરાતના લોકોને નૂતન જનરલ હોસ્પિટલમાં એમઆરઆઈની સગવડ મળી રહેશે. આ અંગે માહિતી માટે અમે શ્રી પ્રકાશભાઈ પટેલનો સંપર્ક કર્યો હતો.
નૂતન મેડિકલ કોલેજ અને રિસર્ચ સેન્ટર એફિલિએટેડ નૂતન જનરલ હોસ્પિટલની અંદર આપણે સંસ્થા તરફથી નવું એમઆરઆઈ મશીન ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે, જેની કિંમત લગભગ 8 કરોડની આસપાસ થઈ છે. એમઆરઆઈ મશીન ઉત્તર ગુજરાતની સૌપ્રથમ મેડિકલ કોલેજની અંદર આપણે આજે ઇન્સ્ટોલેશન કરી રહ્યા છીએ, જેથી કરીને આપણા વિદ્યાર્થીઓને રેડિયોલોજી ડિપાર્ટમેન્ટમાં ખાસ કરીને ખૂબ જ સારી રીતે એ લોકો એજ્યુકેશનમાં આગળ વધી શકે. સાથે સાથે નોર્થ ગુજરાતની અંદર આવા જૂજ મશીન છે અને એમાં બી વિસનગરથી અંબાજીની સુધીની અંદર આવા કોઈ મશીન ઉપલબ્ધ નથી, જેની ખૂબ જ જરૂરિયાત હોવાની અમને ઘણા સમયથી માહિતી હતી. ત્યારે નૂતન ટ્રસ્ટ દ્વારા 8 કરોડના ખર્ચે આ એમઆરઆઈ મશીન લેવાનો નિર્ણય કર્યો અને હવે આજે આપણે જ્યારે એમઆરઆઈ મશીનનું ઉદ્ઘાટન કરી રહ્યા છીએ ત્યારે આટલા મોટા વિસ્તારના નાગરિકોને ખૂબ જ સારી અહીંયા સારવાર માટેની ડાયગ્નોસિસ કરવા માટે આ મશીનનો આપણે ઉપયોગ કરી શકીશું અને દરેક વ્યક્તિને કોઈપણ ઇમરજન્સીની અંદર એમઆરઆઈ મશીનની જરૂર પડે તો તાત્કાલિક આપણા મશીન દ્વારા એમને 24/7, એટલે કે 24 કલાક આપણા નિષ્ણાતો દ્વારા એમને સચોટ માહિતી આપવામાં આવશે અને જેથી કરીને આપણા નાગરિકોના જીવ આપણે બચાવી શકીશું. ખાસ કરીને એક્સિડન્ટ જેવા કેસોની અંદર આ મશીનની ખૂબ જ ઉપયોગિતા હોય છે અને આના કારણે જો ડાયગ્નોસિસ, એટલે કે એની શું થયું છે એ જો જાણકારી ન મળે તો ડૉક્ટર એની સારવાર શરૂ કરી શકતા નથી. ત્યારે આવા કેસમાં આપણે દરેક વ્યક્તિને મહેસાણા સુધી અથવા તો અમદાવાદ સુધી એમઆરઆઈ મશીનની જ્યાં ઉપલબ્ધિ હોય ત્યાં લઈ જવા પડતા હતા. હવે વિસનગરની અંદર જ આપણા ત્યાં મશીન ઉપલબ્ધ થવાથી આપણા આજુબાજુના તમામ નાગરિકોને ત્વરિત સારવાર મળશે અને જ્યારે ડાયગ્નોસિસ થયા પછી કોઈ પણ સર્જરી કરવાની હોય તો ડૉક્ટર તરત એનું ડિસિઝન લઈ અને આપણા પેશન્ટને તાત્કાલિક સારવાર શરૂ કરી શકશે. આ માટે આપણે 8 કરોડ રૂપિયાનું આ મશીન એ નૂતન મેડિકલ કોલેજની અંદર લાવ્યા છીએ.
સિમેન્સ કંપનીનું 1.5 ટેસ્લા 16 સ્લાઇસનું મશીન, જે ખૂબ જ અત્યાધુનિક છે અને આવનારા 5-7 વર્ષ સુધી આની અંદર આપણે નવી કોઈ ટેકનોલોજી ન લાવવી પડે એ માટેનું આયોજન કરી અને આપણે અપર વર્ઝન લીધેલું છે. અને આપણા આ લેટેસ્ટ મશીનથી જે પણ ડાયગ્નોસિસ થશે, એટલે જે પણ એ આપણે ટેસ્ટ કરીશું એ ટેસ્ટનું સારામાં સારું રિઝલ્ટ મળે એ માટે આપણે આ મશીન વસાવ્યું છે. અને બીજી એક આનંદની વાત એ છે કે નૂતન જનરલ હોસ્પિટલની અંદર હવે ગઈકાલે જ વસંત પંચમીના દિવસે આપણે કેથલેબ માટેનો ઓર્ડર આપ્યો છે અને એ કેથલેબ એવી લઈએ છીએ કે જે વેસ્ટર્ન ઝોનની અંદર, કે સમગ્ર પશ્ચિમ ભારતની અંદર આપણી મેડિકલ કોલેજની અંદર એ મશીન આવવાનું છે, જે બીજી કોઈ મેડિકલ કોલેજમાં નથી. એટલે અત્યાધુનિક મશીન એટલા માટે લઈએ છીએ કે જેથી કરીને કોઈ પણ કાર્ડિયાક પેશન્ટ, એટલે કે હૃદય રોગનો હુમલો થયો હોય અથવા તો હૃદયની બીમારી હોય તેવા પેશન્ટને આપણે આપણા હોસ્પિટલની અંદર એ માટેના તમામ ડાયગ્નોસિસ થશે, એટલે કે એના બધા ટેસ્ટ થશે અને ટેસ્ટનું રિઝલ્ટ એ સારામાં સારું, એટલે કે વર્લ્ડની જે ટેકનોલોજી લેટેસ્ટ છે એ લેટેસ્ટ ટેકનોલોજીવાળું મશીન આપણે લેવાના છીએ, લીધું છે. અને આવનારા 3-4 મહિનાની અંદર કેથલેબ પણ આપણી જનરલ હોસ્પિટલની અંદર ઇન્સ્ટોલ થવાની છે. તો આ બધી સારવારો આપણા નાગરિકોને ઉપલબ્ધ થાય. ગુજરાત સરકાર અને ભારત સરકારના જે પણ સ્કીમ્સ છે એની અંદર ઘણીવાર હોસ્પિટલને નુકસાન થતું હોય છે, છતાં પણ આપણે આપણા નાગરિકોના હિતમાં આ સુવિધા ચાલુ રાખી છે અને ગવર્મેન્ટની તમામ યોજનાઓનો લાભ આપણે સીધો આપણા નાગરિકો સુધી પહોંચાડી રહ્યા છીએ. અને આ એક ભગવાને આપેલા વિસનગરમાં આશીર્વાદ છે કે આપણે આ સુવિધાઓ દિન બ દિન આની અંદર આપણે વધારો કરી રહ્યા છીએ. અને બીજી એક આપણે વાત કહું કે આપણા ત્યાં ન્યુરોસર્જન એટલે ડૉક્ટર સંદીપ પટેલે બ્રેન સર્જરી પણ શરૂ કરી છે. છેલ્લા મહિનામાં લગભગ 7થી વધારે બ્રેન સર્જરી આપણા હોસ્પિટલમાં થઈ છે, જે 100% આપણને એમાં સફળતા મળી છે અને તમામ દર્દીઓ ખૂબ જ સારી રીતે આજે રિકવર થયા છે. એ આપણા ડૉક્ટરની અને આપણા હોસ્પિટલની ઉપલબ્ધિ છે. સાથે સાથે ની રિપ્લેસમેન્ટ એટલે કે જોઈન્ટ રિપ્લેસમેન્ટ, ઘૂંટણના ઓપરેશન પણ આપણે સરકારી યોજનામાં કરીએ છીએ અને ફક્ત ને ફક્ત સારામાં સારા જોઈન્ટ કંપની જે બનાવતી હોય એ રિપ્લેસ કરવા માટે આપણે કામ કરી રહ્યા છીએ. અને એની અંદર પણ ગુજરાત સરકારની જે યોજના છે, ભારત સરકારની જે યોજના છે, એનો લાભ સીધો નાગરિકોને આપણે આપી રહ્યા છીએ અને મહિનાની અંદર ઘણી બધી સર્જરીઓ આપણા હોસ્પિટલમાં શરૂ થઈ છે. તો આ બધી સુવિધાઓ ઉપલબ્ધ થવાથી વિસનગર શૈક્ષણિક ક્ષેત્રે જે હબ બન્યું છે, સાથે સાથે મેડિકલ હબ બને એવી પણ આપણી એક લાગણી છે અને એ દિશામાં આપણે કામ કરી રહ્યા છીએ. સાકરચંદ દાદાની પુણ્યતિથિ હંમેશા આપણે નવેમ્બર મહિનામાં ઉજવીએ છીએ અને દાદાની જન્મતિથિ એ ફેબ્રુઆરી મહિનામાં આવે છે. દાદાએ 28 નવેમ્બરના રોજ ગુજરી ગયા હતા અને 28 ફેબ્રુઆરીના રોજ એ 1909માં એમનો જન્મ થયો હતો. એટલે આ વર્ષે લગભગ સમગ્ર આ ત્રણ દરમિયાન 3-4 મહિના સુધી આપણે વિસનગરના અને ઉત્તર ગુજરાતના નાગરિકોને તમામ પ્રકારની હેલ્થકેરની સુવિધાઓ ફ્રી ઓફ કોસ્ટ આપે માટેનો પ્રયત્ન કર્યો છે. આ મહિનામાં, એટલે કે ફેબ્રુઆરી મહિનામાં, દાદાની જન્મજયંતિના ભાગરૂપે આપણે તમામ સુવિધાઓ ખૂબ જ મફત અથવા તો સસ્તા દરે કરી રહ્યા છીએ અને એનો લાભ મોટાભાગના દર્દીઓને મળી રહ્યો છે. એટલે સાંકળચંદ દાદાએ જે તે સમયે એમને એક સપનું હતું કે વિસનગરના ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોને એમના સુવિધાના સારવારના પૈસા ન હોય એના કારણે એ વંચિત ન રહી જાય. અને એ વખતે એમને અનુભવ કર્યો હતો કે ઘણા બધા ગરીબ વર્ગના નાગરિકોને સારવાર માટે પૈસા ન હોવાથી એમના મુરબ્બીઓ કે સ્વજનને હોસ્પિટલ સુધી લઈ જઈ શકતા નહોતા અને ક્યાંક નાની મોટી સારવાર લઈ અને દર્દીનું મૃત્યુ થવાની રાહ જોતા હતા. ત્યારે 1982-83ની અંદર સાંકળચંદ પટેલ જલકલ્યાણ ટ્રસ્ટ અને સરદાર વલ્લભભાઈ જલકલ્યાણ ટ્રસ્ટની એમણે રચના કરી અને સરદાર વલ્લભભાઈ જલકલ્યાણ ટ્રસ્ટની અંદર સરદાર હોસ્પિટલની એમણે શરૂઆત કરી. અને તે વખતે કેટરેક એટલે કે મોતિયાનું ઓપરેશન ખૂબ મહત્ત્વનું હતું. એમાં નેત્રમણી ફક્ત 1 રૂપિયામાં મૂકવાનું શરૂ કરવામાં આવ્યું અને પ્રસૂતિની જે સુવિધા હતી કે પ્રસૂતિ જોને કોઈ બેનને થાય તો એ ઓપરેશન પણ 5 રૂપિયામાં નજીવા દરે કરવાનું શરૂ કર્યું હતું. અને એનો લાભ એ વખતે ઘણા બધા નાગરિકોને મળ્યો અને ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના નાગરિકોને એમના હૃદય સુધી આ વાત પહોંચી. ત્યારે સાંકળચંદ દાદાએ જે સપનું જોયું હતું એ આજે આપણે પૂરું કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. અને જે મેડિકલ કોલેજ જે વિસનગરમાં જે સંચાલિત થઈ છે, હું ચોક્કસપણે માનું છું કે સાંકળચંદ દાદાના આશીર્વાદથી જ આ વસ્તુ આપણે શક્ય કરી શક્યા છીએ. અને જે દિવસે દિવસે નૂતન જનરલ હોસ્પિટલની ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એની અંદર પણ અમે સમજીએ છીએ કે સાંકળચંદ દાદા અને કુદરતના આશીર્વાદ છે ત્યારે જ આટલું મોટું ભગીરથ કાર્ય આપણે સફળતાપૂર્વક કરી રહ્યા છીએ. વિસનગરના નાગરિકોનો અભૂતપૂર્વ સહકાર મળી રહ્યો છે. ગુજરાત સરકાર અને ભારત સરકાર પણ આપણા દરેક કાર્યક્રમની અંદર કોઈ પણ આપણે નવા પ્રોજેક્ટ લઈને આવીએ છીએ ત્યારે એમાં ખૂબ જ આપણને મદદ મળી રહી છે. અને આ એક સુવર્ણ યુગની અંદર આજે આપણે આપણા નાગરિકોને સારામાં સારી સુવિધા આપી શકીએ એના માટેના પ્રયત્ન થયા છે. કોવિડની અંદર પણ આપણે લગભગ 4000થી વધુ પેશન્ટને આપણે જીવ બચાવી શક્યા છીએ. અને આ એક નૂતન જનરલ હોસ્પિટલ એ આજે આપણા વિસ્તારની અંદર એક આશીર્વાદરૂપ જીવાદોરી સમાન સંસ્થા ડેવલપ થઈ છે. તો આપ સૌનો એની અંદર સાથ અને સહકાર મળી છે બદલ હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું.
Visnagar એસટી ડેપોના દરવાજાની આગળ ફેન્સિંગ તારની વાડ બાંધતા મુસાફરો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ તારની વાડ કોના લાભાર્થે બાંધવામાં આવી છે તે પ્રશ્ન શહેરના ચર્ચાનો વિષય બની રહ્યો છે. દરરોજ હજારો મુસાફરો વિસનગર એસટી બસ સ્ટેશન ઉપરથી આવન જાવન કરી રહ્યા છે, જેમાં ખાસ કરીને બહેનો અને દરરોજ કોલેજ અને સ્કૂલમાં અભ્યાસ કરવા માટે આવતી વિદ્યાર્થિનીઓને આ તારની વાડના કારણે ભારે તકલીફ પડી રહી છે. ત્યારે વિસનગર રિક્ષા એસોસિએશન દ્વારા પણ આ મુદ્દે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
સાથે સાથે એસટી બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલા વેપારીઓ દ્વારા પણ બાબતે ગંભીરતાપૂર્વક ગાંધીનગર રજૂઆત કરવામાં આવી છે તેવી ચર્ચા પણ વેપારીઓમાં ચાલી રહી છે. આ બાબતે અગાઉ પણ આપણા વિસનગરના આપણા વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે અંગત રસ લીધો હતો અને દરવાજા મોકળા કરી આપ્યા હતા.
વિસનગર શહેર રિક્ષા ડ્રાઈવર વેલફેર એસોસિએશનના પ્રમુખ વિજયકુમાર કે પરમાર ખુરાના. અગાઉ એસટી તંત્રએ પહેલાં પણ આ દરવાજો બંધ કરી દીધો હતો, પણ માન્ય ધારાસભ્યશ્રી અને હાલના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબની ભલામણથી અહીંયા એક ગેટ મૂકવામાં આવ્યો હતો. એ ગેટ અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે. તારની વાડ કરવામાં આવી છે. પેસેન્જરોને પારાવાર મુશ્કેલી પડે છે. રિક્ષા યુનિયનના આગેવાન તરીકે અમારા રિક્ષા ચાલક ભાઈઓ જે વર્ષોથી 3 ગેટ હતા એની જગ્યાએ અત્યારે 2 ગેટ કર્યા છે, તો ગરીબ રિક્ષા ચાલકની રોજીરોટીનો પણ સવાલ છે. આગળ બહુ લોબી રિક્ષાની લાઈન લાગે છે. 30 રિક્ષાનું સ્ટેન્ડ આપેલું છે માન્ય સરકારશ્રી, કલેક્ટર સાહેબે, નગરપાલિકાએ. તો અત્યારે એક જ દરવાજો હોવાથી રિક્ષા ચાલકોને પણ પેસેન્જર માટે મગજમારી રહે છે અને આમ પબ્લિક, કોલેજિયન, ઘરડા બુઢા દરેકના રસ્તામાં તકલીફ પડે છે. તો અમારી એક જ રજૂઆત છે કે આ દરવાજો ખોલી અને પહેલાંના જેમ જેમ સિંગલ ડબલ રસ્તા હતા એમ ડબલ રસ્તા કરવામાં આવે એવી અમારી માંગ છે.
કોના કહેવાથી તારની વાળ મારી દીધી હશે?
આ તારની વાડ અમે માન્ય ડેપો મેનેજરશ્રીને મળ્યા હતા, ઝાલા સાહેબના. એમને એવું કહેવું હતું કે બસોના એક્સિડન્ટ થાય છે, તો વર્ષોથી ગેટ તો હતો, પહેલાં કેમ આવા એક્સિડન્ટ નહોતા થતા અને અત્યારે જ એક્સિડન્ટ થાય છે? એટલે આ એસટી એક્સિડન્ટનું તો એક બહાનું જ છે અને એ રીતે પબ્લિકને હેરાન કરવાનો ધંધો છે, તો એ સત્વરે બંધ કરી. ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સાહેબની, તો પબ્લિકને તકલીફ ના પડે એ હેતુથી આ ગેટ ખોલી અને પહેલાંના જેમ રસ્તો કરવા આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી.
તમને શું લાગે, કોને લાભાર્થી બંધ કર્યો લાગે રસ્તો?
હવે એ તો ખ્યાલ આવતો નથી કોના કહેવાથી, પણ એસટી તંત્રએ બંધ કર્યો છે. એ એસટી અંદર અંદર બંધ કર્યો એવું લાગે છે. સરકારનો કોઈ આદેશ હોતો લાગતો નથી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.